હવરા ઓવે ટાજ પણ જેવી પડે છે.
મેં શીરો રહે ને. હમ. તાજ તો પડે ને, તાજ પડે તાજ તો આવું બધું થાય ને થાય ને.
ઓવે એ તો આમાં છે
હે હોય આટો મારવા પણ તમારે તો મજૂર ખબર મથે રાત દો
જી વળી અમારા મજૂર વળી ચી.
એટલે નતા આયા, ચાર જણા હતા ને
એટલે પણ અમે તો હાલ્યું નથી એને કઈ મજૂરી મજૂરી મેં હાલી નથી.
તો મથેરા આયડા ઉપાડી આયડા ઉપાડીને દાયરા.
એવી વખત આરે આયા કેવી વખત?
મેં પૂછ્યું કીધું હમણાં ક્યાં દોરા?
હા,
એ તો બાનું ખાવું હમણાં બીજું છે ને અહીંયા તો લાખવા જારા.
પણ બીજો ખૂણો કર્યો નથી.
તો તે ઉપાડીને તો દાતા હું જોઈને આવ્યો. તમે આટો મારતા હો, નક્કી કરો.
હું હા તો મારી આવું. હા, નક્કી કરું.
બધા વેણી લેવાના દાખલા ટેબો કરી ગયો છે. નકા શીશ નો છે હરજ નામ તો ખોટો પથારી ફેરો છે.
એને બીજા મજૂર કરશે ખરો.
હું એને નક્કી ના કરો, બીજો કરી નાખે.
હતો
હોય આવરા
એટલે આટલા બાકી રહી ગયું ને
હોય એટલે બાકી તો આટલો વેણે એ થોડો લીલા પડે એટલે આ ટેબો કરવું પડે.
એટલે બધા ઉપાડી લીધા.
આઈડા ના આઈડા તો આટલા ઉપાડ્યા ને તો હમણાં પડ્યા છે.
હમ
હોય
એટલે આ રસ્તા ઉપર પડ્યા હતા.
રસ્તામાં પડ્યા તો પડ્યા છે. હવે ઉપાડે બીજું આટલું ટેબો કરવું પડે, પછી ઉપાડે.
હમ એ તો ટેબા એમાં કઈ નથી, તમે ઉપાડે જ નથી ને તે.
ટેબો પણ પડ્યા છે ને એમ તો ઉપાડ્યા છે, ટાઈમ જ નહીં મળે. હવે ચાર ને દાખલા લેતો હતો. આ ટેબો કરો ને થોડું થોડું નવરું થાય ને એટલે ટેબો ઉપાડી લાવડાવે છે.
એટલે મજૂરી આઈડા તો એ ઉપાડી દીધા, મને હમાસર મળ્યા હતા.
કે મજૂર
એટલે પેલા ઘરેથી મજૂરો ચોરી કરી છે.
મજૂર આઈડા ઉપાડ્યા વગર ખચાઈ ઉપાડી દે સીધા વગર.
સારું, તમે મતો હું આ મજૂરો પણ જાતો આવું.
સારું જાતા હો.
ઓહો, એ તો વાંચ્યા તું વાંચ્યા તો ભાઈ સુખિયા માણસ તો. એ ઉઠા ઉઠો.
એ કયો હે લે?
એટલે પણ બેઠા તો શું તું ચીયો તો?
હે
શું છે?
હે, હું શું કહું છું?
હા,
એટલે મારે બેટો એડા તો હું અમારા સોર્યા છે. એટલે મજૂર હોય.
તમારા છો ને તો લઈને જતા તો મને વહેમો તો પડ્યો હતો, પણ મારે તો હવે કેવરાય ને ડાયરેક્ટ.
હું આટો મારો જતો ને તારી ભાજીયા કને, એ ભાજીયાની મથેરા થઈ દાખલા.
હા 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 મેલ બટી.
મેં કીધું તમે જો, અને
હા
કીધું હું મધુર અહીંયા મજૂર કન જાતો આવું.
હા
અને અહીંયાથી મારા બેટા મેં કીધું મજૂર મેં વગર ભાડ્યા નથી, ના માને તો કીધું મારે દિયા હારું ભરું ભાડ્યા છે એટલે જાતો આવું લેતો કેતો.
હા તો હેડો દાતા મજૂર કાંક તો કરવું પડશે ને.
હવે અહીંયા દાશે તો ખરી, અને કદાચ ને માને તો
ના મને તો આપણે કેસ કરી લે.
એમને તમે પાકો પુરાવો રહે છે ને પાછા એમને ના ફરો તો હેડો તાર.
હવ પાકો પાકો હું ના ફરું. હેડો,
આજ તો કરી લે હાજર બપ.
એને ખબર પડે ને.
એને ખબર એટલે આવા ધંધા ના કરે કોઈ દાડો કોઈના.
ના કરે વાત સાચી. હેડો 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 આથી નેહરી કેમ કે બા એટલે પાછા નહીં વળી ગયા
કામે નથી, શું કરશે?
આરી બેઠી લુખવાડ ટીમ.
અરે બાવ.
ચિયો હે આ લોકો બેડો હે બા, કેમ ભૂલા પડ્યા?
આ તારો
પૈસા લાગે હાલવા ફોન આવ્યો. હા તો ભાઈ.
એ હારા હે
પૈસા તો કિલો ભરીને લાયા બા. હવે હમણાં આલી જઈશ તમને બધાને.
આ તો મોજ છે, મોજ છે આજ.
હું જ છે ને.
બા બેહો.
કેમ કેમ આઈડાનું કેમ કેમ જોતું તમારે?
ચમ ભાઈ શું હતું?
કેટલા પૈસા કેટલા આયા?
અમે હોય શું કઈ
છે ને એટલે મજૂરી તો છે ને પૈસા મજૂરી હાલે મને જે હાલતે હાટતી હોય
અલે બા કે બા કે મેં તો મજૂર લાયા નહીં, તમે ચોરી જા ચોરી કાલે આઈડા.
મજૂરી ભાઈ તો
ક્યાં?
ના ના કરે બા પૂરો ને
તાર
એટલે
પૂરે
આ બાન પૂછો.
આયડા તમે કાલે સોરી ગયા છો?
ના ના બા, અમે નથી સુરે.
મોંડો આવો યાર, આરોપ ના લો. અમારે કાંઈ મજૂરી કરવાની કોઈ મજૂરી નહીં લઈ જાય અમે. આવું શું કોક સાંભળે તો
પણ કાલ તમે મજૂરી તો બા કે મેં મજૂર કર્યો નહીં, તો કાલ તમે આઈડા તો ઉપાડતા હતા ને ચારે હું આઈડે તા
ના ચાલે ને ઢગલા.
ઢગલા પા એટલે ઢગલા અહીંયા ઉપાડતા હતા ને લાગ્યા હતા ને
ઢગલા જ લાશે હતા, તો લાશે હતા લઈને જાતા હતા. ખરું તમને ઉરું હતું, તમે પરા જતા હતા.
એ ઓલી પૂરા મશીન સામે ઢગલો કર્યો હતો ને, જોયો તને?
તે કઈ કર્યું નહીં. બાએ આટો માર્યો ચારે બધી કોરા. પૂછો બાને.
આ ફાંસી અડાઈ રહી છે, બીજું કઈ નહીં.
મને તો કહેતો તમે
બધી કોરા આટો મારી ના છો તમે કે અમે
તો બસમાં તમે આંટ માર્યો તો
બધી બધી
હું પછી ઓર રાખું ગામમાં શું થાય મને ખબર હોય.
હે તમારે બીજું કઈ કામ છે?
તો સરતી છે ને તો
હા ચૌદી છે તમારે જી કેવું કહો.
હે તમારે કામ ધંધો કરી છે કે નથી?
ના માં તો હર રાખવાની, તમારી દીવાના સોરાની બધાની હર રાખવાની,
કાંઈ આમ કાંઈ આલે કે નહીં ભાઈ?
આખો દાડો રખડવાનું.
રખડવાની.
તમે એટલે ધંધો કરો છો કે તો ચોરીઓ કરો છો તમે?
બા ધંધો ધંધો જ ક્યાં હતા બા?
અરે બા,
ચોરી નહીં કરી અમે ચાય.
હે
ક્યાં ચોરી કરી છે અમે?
તો ચોરીઓ જ કરી છે ને તમે?
હવે બોલો, ઢાંકું પડેલી છે બા.
અમે ક્યાં ચોરી નહીં કરી. ઓય, એક તો કાનમાં ખાધું આવે મારતો.
હવે છે ને
ધંધા કરવા નથી અને ડાયરેક્ટ કરો તો ચોરીઓ કરવાની તમને એમ મેલા એટલે બધી.
This is દર્દ નથી. અરે હવે બોલ પણ એ બા કઈ બોલાય એ તારા જેવડા.
હવે છે ને એડાના તમે ચોરી કર્યા પૈસા આલી ગયો
હારો લાવો બા, તમે લાવો હેડો.
લાવો એ જેના પૈસા આવે લાવો લાવો હેડો.
બાના ને મજૂરી આલવાની.
તો પેલા ઓલા પેલા મજૂરી ના પૈસા આલો તો હાલો.
મજૂરીના ના હાલવા હોય ને એકેય ને અને આઈડાના નથી હાલવા ને એકેય નથી હાલવા.
હા, નહીં હાલવાના.
નથી હાલો ને એક રૂપિયો તો જે થાય કરી નાખો.
એટલે તમે તમે હેડો મારા ભેગા પોલીસ સ્ટેશનમાં જાવ હેડો, કેસ કેસ કરી લે.
તે અમે અમે જાગો અમે જાગો અત્યારે કઈ ખાવા નથી, એ લઈને પડે ખાય છે અહીંયા.
અરે અરે પણ અહીંયા જઈને થાય છે પણ હમણાં ખબર કરી નાખો.
રોટલીઓ ખાય છે રોટલીઓ.
એ આમ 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 ના હવે જાવ જી.
હમણાં બેહો બેહો. અરે પણ બેહો ને
અરે
और अभी तो
પણ.
ના વાલે પડે રહે છે
रुको. ના
એટલે લાવે છે ને.
સ્ટેશનમાં, પોલીસ સ્ટેશનમાં પડે રહે છે.
ના કેસ કરી નાખી.
હવે ભાઈ શું છે?
આયો આયો આયો, વાત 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 બે બે વાત.
ઉભા વાત સાંભળો છે.
હવે છે એમાં આપણે જો આ રહી છોકરા છે, કદાચ હોય ભેગો હતો ભાઈ, ખોટું ને બોલું.
હા ભેગા થતા મેં ભાડ્યા હતા ચારે ચારે.
આ રહી કે
બા બે શાંતિ રાખો.
બે હો, હવે સિત્તેર એસી રૂપિયાના આયડા હતા.
ના ના વધારે
હા, એટલે ભલા માણસ એમાં તો પાછું
ગોટકે ગોટકે ઉપાડી લીધા છે, કઈ આઈડા નથી રહેવા લે આખા ખેતરમાં.
અરે એ બા.
કેટલા આઈડા હતા એટલે?
આ સિદ્ધરાજ સોગન ખો ચીલા મેળે પડે તમે જોઈને આયા છે.
બે દાણા હતા વળી.
અંદર ખારા
એટલે હવે આમ આપણો બાદ અમારે હજી મજૂરી નહીં.
તમે હું જાય છો ને મામા કને તારે તમે પાંચ ના થઈ જાય.
ના, અહીંયા નહીં જાવું, મારી વાત સાંભળો પેલી.
પણ તો ખાવા ગયો તો
તાર તો ઠીક છે.
હે પડે રે છે, અમે તારી ખાવા નથી, અહીંયા પડે છે.
હા તે
શું કામ છે આવું?
અલ્યા આ રોટલી કોઈ હાલે એમ નહીં ને જેલમાં રોટલી ખાય છે.
એ તમારા મૂળ બોલશે ને તાર તમે રાગે પડશે.
અહીંયા પણ
એ તો કે છે કાકા રેવા છે.
એ રાડી કરતા હોય છે.
આમ તાકો, તમારે શું કહેવાનું? આમ તાકો બા, હવે કેસ કરો ને તો એમ કહેવાનું કે આ જીવન આઈને છોડતા જ નહીં, અંદર ને અંદર રાખો એમ કહેતું.
હા હા.
એ તો તમારા મૂળ બોલશે ને તો ટકા બોલશે તાર તમને ખબર
ભલે મોર બોલતા અમારા.
એ ભાઈ,
એ
પડશે.
આપણે મારી વાત, એ તમે છે ને, તમે આ ત્રણે ત્રણનું નામ લખાવો, હું તમારે ભેગો પૂરાવું.
તમ ના શીવડાયું છે ને પાછું
હું તમારે ભેગો
શીખડાય તો નહીં ને. ના ભાઈ, આને શીખડાય ચોરી કરવાનો મને.
શીખડાયું એ બા પાછું.
છે ને, હું તમારે ભેગો તમે તાર કરી નાખું પૈસા.
ના
ના, ચોરી વાળા શીખડાયો મને.
તા કોઈ માનતો નથી, તાર છો આલી ગયો ને તો શું મોઢા
ના, તમને લઈ જા પણ
ત્યાં છે જ ને કાંઈ એમાં
ઘાલીને બેઠો.
પણ હોય કે શું હાલશો?
કરતો.
પૈસા આલી ગયો બાના
ચા છે પૈસા?
એ એક કામ કરો ને, અમારે એક વાત માનશો?
દી હોય બધાય બધા ને મજૂરી હાલવાની નહીં,
હવે અમે તમારા એડા ઉપાડવાના બાકી રહ્યા ને, એ ભેગા ભેગા બધા આવીને તમારે વળાઈ જશે, બરાબર? એટલું માનશે, બરોબર?
બા પૈસા તમે વાપરી જાય.
પણ મજૂરી નહીં હાલો.
હા, મજૂરી ના હાલે.
મજૂરી નહીં આલો,
બે બા ઉલે
પણ હે
પાંચ દાડા કામે આવવું પડે.
ચાલ ના, એક
આ ભાઈ
પાંચ દાડા આ બે બા ખાઓ.
દાડો,
અરે હવે તો હાડો લે હાડો.
એ એક દાડો,
પાંચ દાડા આવવું પડશે.
બાપ બે બા
એ બે દાડા, બે બે બે.
બે દાડા બસ.
તમે પણ બેહો તો ખરી, વાત તો સાંભળો.
બે દાડા થઈ જાય કરી નાખો ને.
હા, બે દાડા
મજૂરી ક્યાં હાલવાની?
હે એ બા, એ બા,
આપણે ભેગા રહેશે ને.
હા, આપણે કરાવી લાગશે કામ.
એ બા, એ બા, બે મારી વાત સાંભળો.
હા, કરીને પર હાડો.
આ બેહો તો ખરી. હે આપણે એડા કેટલા ના થયા હતા? સિત્તેર રૂપિયાના, એકો સિત્તેર ના થયા હતા.
હા તે
બે દડા પૂરું કરવાનું.
બે
હવે પોપટજી તમે કહો ને એ સહી, તમે જે કોઈ કરો.
હા બરોબર. આપણો હવે બે દાડા આવશે અને આગલી મજૂરી જી રેડ.
એ મજૂરી નહીં હાલે બા.
આ મજૂર ચાલુ હોય.
હા, રેડી, બરાબર ને?
બરોબર. હવે હવે વળી પાછી બે દાડા આવશો તો વળી પાછી ફેર દરની ચોરી કરવા જ નહીં આવો ને.
હા, એટલે એમ નહીં વાત તમે કરતા, તમે ભલા માણસ સમજતા નહીં વાત નહીં.
પણ ક્યાંથી અમને હું લીન તો આવ્યો તો ફેર દરની
પણ એટલે હવે આ છોકરો ભેગા હતા, મને કે આડો અમે થોડાક અમારે કઈ જોવે છે વાપરે એવા, એ લેવા આવ્યા ને હું ભેગો આવ્યો, એ ભૂલ થઈ ગઈ મારી.
હા અમે થોડાક
એમ કોણ તારે એમ સીધી રીતે કોણ
એવું ના કરે હે ને, આવું ખોટું
હે
હું આવું કરે?
કામ કરે.
પણ આરે એને પાવર હતો, આ ખબર શું પડવાની, આપણે ઉપાડ્યા થઈ શું ખબર પડવાની છે?
હમ તો હવે મજૂરી મજૂરી નહીં હાલે.
એટલે જો હવે હું તો કદાચ અવરા છે આવીશ, પણ મારું નક્કી નથી.
હા. હમ હમ
પણ આ ત્રણ ફાઇનલ મેચ તમારે જવું પડે.
ના, એ બા એને કાબુ પડશે. ચારે ચાર ને બા,
પણ હું આવીશ
તો તો અલ્યા બધા એડા સોર છે ભરા.
ચારે ચાર ની બોલી હો બા, ચારે ચાર ની બોલી પાછી,
તો પાછો કેસ થાય.
ના,
હે
ચારે ચાર ની બોલી.
પણ મોર બોલાબો એના કરતા એક દાડો વપરા ને શું પત્તર ઠોકા છે
તો પણ તમે એનો ને તમે એ વાપરીને ગાતા છે ભેગા. ભાગ તો લઈ લીધો તો આઠ લઈ લીધા હતા, ચોકલેટ લીધી હતી ખબર?
મારો.
એ મારા આ સો રૂપિયા લાવે લીધા હતા.
હા, અમન તો સિત્તેર માં ભાગ આલ્યો તો ત્રણ.
હા, ત્રણ.
હવે કાલ આવી જાજો રેડી.
આ કાલે આવી જાય તો
અને બસ થોડા ઘણા ચાલતા હતો ને ચા લેવા.
ઈ તો તમે અહીંયા આવો પછી હાલે બાય લાડવો તમારે રાખે.
એક કામ કરો, એ એ તમારે બીજું કોઈ નહીં, અમે આવશે ખરા, પણ એ ગાધા ખર્ચીને થોડાક ચાલ દો.
હમ અત્યારે કઈ નહીં, મૂડ લુખવાડ છું ને.
એ એ એ આપણે વાત કહું,
અરે બા, એ બા, આ તમારા ગામના હે ને આ ચંગ મધુવરા
હા.
જો આજ તો કીધું, પણ હવેથી કીધું તો
આ તે આટે ના મારે.
આ તો હારું સમજી શું છે?
કોઈ સૌ જોડા કર્યા ને તો હું જ વાળી લાશીશ.
હમ હું તો કરવાનો, તમે તો એટલે ચેટલે ગામમાં રખડતો હોય બધા આ કઈ બાર આ ભોળા માણસ છેતરી ના દો.
તારે આવો સૌથી જોડા ચાર શીશો છે.
એ ડોહોબા તો નથી હારા.
તમે કાલે આવો, તમારી વાત હેડો બાકન એક.
એ તો હારા છે, આ નથી હારો, આ લઈને આવ્યો છે.